તો જય ગૌમાતા મિત્રો, કેમ છો તમે બધા મજામાં? તો આજે હું તમારી સામે લઈને આવ્યો છું એક પશુ વેચાવ છે એનો વિડીયો. જો કોઈ પણ પશુપાલક મિત્રને અમારી યુટ્યુબ ચેનલમાં વિડીયો મૂકવો હોય તો આ નંબર ઉપર અમને.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આપણે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, ગાયની તમે કાનકટ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. આગળ વાત કરું તો તમે આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની સિંગ પેટર્ન પણ તમે જોઈ શકો છો, બહુ વ્યવસ્થિત સિંગ પેટર્ન છે ગાયની. હવે આગળ વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. ચારેય આચરની વાત કરવામાં આવે તો ચારેય આચર કાળા છે ગાયના. અને તમે ખાસ કરીને ગાયનું કલર કોમ્બિનેશન જોઈ શકો છો, કાબરા ટાઈપ કલર છે અને અત્યારે આ કલર બહુ ડિમાન્ડ છે આ કલરની, એટલે કે ટ્રેન્ડમાં છે આ કલર ને બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને આ ગાયની કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે જે મારી પાસે થોડી ઘણી માહિતી આવેલ છે એ માહિતી જો તમને આપવામાં આવે, આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયને આઠમો મહિનો ગાભણ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો, આ મારી પાસે માહિતી હતી એ તો તમને આપી દીધી. હવે જો કિંમતની વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની કિંમત ગાયના માલિકે છપ્પન હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. હવે આ જે ગાય છે એ તમને ક્યાં જોવા મળે છે એ વાત કરી દઉં હું. આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ તમને ગામ ભાયાવદર, તાલુકાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો કે રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના રહી મોબાઈલ નંબરની એટલે કે કોન્ટેક્ટ નંબરની જો વાત, તો ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને આ જે ગાય છે એના માલિકને ફોન કરીને જાજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો બીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, આ તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયનો તમે ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો, માકડો કલર છે. ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. હવે વાત કરવામાં આવે તો તમે ગાયની સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને વ્યવસ્થિત સિંગ પેટર્ન છે. આગળ કાનકટ પણ તમે ગાયની જોઈ શકો છો. મિત્રો, હવે વાત થઈ ગઈ આ રંગરૂપની, તો રંગરૂપે આ ગાય વ્યવસ્થિત છે, લંબાઈ એ સારી છે, પહોળાઈ સારી છે, બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે તમને આ ગાયની વધારે માહિતી એટલે કે જે થોડી ઘણી મારી પાસે કન્ડિશન આવેલ છે એટલે કે થોડી ઘણી મારી પાસે માહિતી આવેલ છે, માહિતી જો તમને આપવામાં આવે તો માહિતી વિશે વાત કરીએ મિત્રો તો વીસેક દિવસની આ ગાય કાચી છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. તો વીસ દિવસની વાર છે ગાયને વિહાવામાં, ગાયના માલિકનું કહેવાનું છે. હવે આ ગાય જે છે વાત રહી એની કિંમત વિશે, તો આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કિંમતની. તો ચાલીસ હજારમાં બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. હવે આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ હવે આ ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત બાકી રહી, તો એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ગામ ભાયાવદર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને જો આ ગાય ગમતી હોય, લેવી હોય અને તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી લઈ શકો છો. અથવા તો જો તમે ગાય લેવા જાઓ તો રૂબરૂ જોવા જાઓ એ પહેલાં ફોન કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ એના પછીની મિત્રો તમે ગાય જોઈ શકો છો. ગાયનું ખાસ કરીને કલર કોમ્બિનેશન જોઈ શકો છો. કાબરા ટાઈપ કલર છે, સફેદને લાલ કલર છે. ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો વાત કરવામાં આવે આ ગાય જે તમે સ્ક્રીન ઉપર જોઈ એની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે એ ગાય વિશે થોડી ઘણી માહિતી આવેલ છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો માહિતીની વાત કરીએ આપણે. વેતરની જો વાત કરવામાં આવે તો આ જે ગાય છે એને ત્રીજું વેતર છે અને આઠેક દિવસની કાચી છે, એટલે કે આઠ દિવસની વિહામાં વાર છે. કિંમતની જો વાત કરવામાં આવે તો પાસઠ હજાર રૂપિયા કિંમત, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે. હવે મિત્રો આ બધી માહિતી તો તમને મેં આપી દીધી, પણ હવે જે માહિતી આપું છું એ ધ્યાન રાખજો, કેમ કે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત થશે આગળ. તો એ વાત કરી દઉં તમને તો કે ગામ ભાયાવદર, તાલુકાની જો વાત કરવામાં આવે તો કે તાલુકો ઉપલેટા, અને મિત્રો જિલ્લા વિશે જો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ, તો કે રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં ગામ ભાયાવદર આવેલ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે વાત કરવામાં આવે તો કે આ જે ગાયના કોન્ટેક્ટ નંબર છે, એટલે કે ગાયના માલિકના જે ફોન નંબર છે કે જે કોન્ટેક્ટ નંબર છે એની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. જો તમને ગાય ગમતી હોય અને લેવી હોય તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી મેળવી શકો છો, અથવા તો રૂબરૂ જોવા જાવ એ પહેલાં ફોન કરીને જઈજો મિત્રો. ગાય વેચાઈ ગઈ હોય તો ત્યાં તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ખડેલી જોઈ શકો છો, તો ખડેલી વેચાવા આવી છે. ખડેલીની વાત કરીએ મિત્રો તો તમે ખડેલીની સિંગ પેટર્ન જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો તમે ખડેલીની હાઇટ પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ હાઇટવાળી ખડેલી છે. હવે મિત્રો જો તમે હજુ સુધી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલી હોય તો મારો જે વિડીયો આવે એ તમારી પાસે સરળતાથી પહોંચી જાય. અથવા તો ઘણા મિત્રો પશુ લેતા હોય, લેવો હોય અને જોતા હોય, અથવા તો કે ઘણા મિત્રોને જો પશુ વેચાવ પશુ જોવાનો શોખ હોય તો પણ આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો આ ચેનલ ઉપર લાવું તો તમારી પાસે સરળતાથી આ વિડીયો પહોંચી જાય. હવે મિત્રો ખડેલીની વાત કરવામાં આવે, કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ખડેલી છે ચાર વર્ષની છે એમ ખડેલીના માલિકનું કહેવાનું છે. હવે આ ખડેલીની કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો આ ખડેલીની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એ જ રીતે પાંત્રીસ હજાર રૂપિયા ખડેલીની કિંમત ખડેલીના માલિકે રાખેલ હતી. હવે મિત્રો આ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ તમારે જો આ ખડેલી રૂબરૂ જોવી હોય તો ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ નાવડા, અને મિત્રો, ગામ નાવડામાં તમને આ ખડેલી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ખડેલીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબરની જે છે એ વાત કરવામાં આવે તો કે એના ફોન નંબર મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધેલા છે, તો તમે ત્યાંથી ખડેલીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડેલી વિશે વધારે માહિતી જો તમારે જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડેલી છે અને વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. લેવી હોય તો જ ફોન કરજો મિત્રો. અને જો તમે મિત્રો રૂબરૂ જોવા જાઓ ખડેલીને તો એના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ વેચાઈ ગઈ હોય ખડેલી તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ખાસ કરીને તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. આગળ તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અડર ક્વોલિટી પણ બહુ સારી ગાય, અડર ક્વોલિટી પણ બહુ સારી છે આ ગાયની. તમે સ્ક્રીન ઉપર ગાયને જોઈ તો લીધી. હવે મિત્રો એના નીચે વાછરડુંની વાત કરવામાં આવે તો આ તમે એનું વાછરડું પણ જોઈ શકો છો. બહુ સારું અને બેસ્ટ વાછરડું છે. એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, સફેદ કલર છે મિત્રો. હવે મિત્રો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ તો લીધી. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો વાત કરીએ આપણે માહિતીની. કેટલો ટાઈમ થયો વિહાણી અને એ વાત કરવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એક મહિના થયો છે વિહાઈ ગઈ છે એને. હવે વાત કરવામાં આવે દૂધ વિશે મિત્રો, તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાયનું દૂધ છે ચાર લીટર એમ ગાયના માલિકનું કહેવાનું છે. પર ડેના જો દૂધની વાત કરવામાં આવે તો આ જે ગાય છે એનું દૂધ થાય આઠ લીટર જેટલું દૂધ છે મિત્રો. હવે મિત્રો આ બધી માહિતી તો મેં તમને આપી દીધી. હવે તમારી કિંમતની વાત કરવામાં આવે તો પચીસ હજાર રૂપિયા કિંમત જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકે ગાયની કિંમત પચીસ હજાર રૂપિયા રાખેલ છે. હવે આજે પચીસ હજાર રૂપિયાવાળી ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામ જેગોલ, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો દાંતીવાડા અને જિલ્લા વિશે જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો બનાસકાંઠા. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો તમારે પણ જો પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના વ્યવસ્થિત આડા વિડીયા, વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.